જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ભાદરવી અમાસ શનિવારે આવી છે. આથી આજે શનિવારી અમાવસ્યા કહેવાશે તથા આજે ગજ છાયા યોગ છે. આ યોગ જ્યારે હસ્ત નક્ષત્ર હોય ત્યારે જ બને છે. આ શુભ સંયોગમાં પિતૃકાર્ય, શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃદોષ, શનિદોષ કે અન્ય જો કોઈ ગ્રહદોષ હોય તો તે દૂર થાય છે. ઘરમાં, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઘરમાં, વેપારમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. આજે ગજ છાયા યોગ સાંજે 4 કલાક 23 મિનિટ સુધી છે. આ સમય દરમિયાન કરેલા દરેક પિતૃકાર્ય, પિતૃતર્પણ, પિંડદાન, બ્રહ્મભોજન, દાન દક્ષિણા વગેરે કરવાથી કહેવાય છે કે આ કરેલા દરેક કાર્યનું ફળ 13 વર્ષ સુધી અખંડ રહે છે. પિતૃઓને મોક્ષની ગતિ મળે છે. આ યોગમાં કરવામાં આવેલા પિતૃકાર્યથી ધન, સંપત્તિ, સુખ, શાંતિ તથા વંશની વૃદ્ધિ થાય છે. આજે પિતૃપક્ષનો છેલ્લો દિવસ છે, જેને સર્વ પિતૃ અમાવસ્યા, મહાલય અમાવસ્યા, પિતૃ અમાવસ્યા કે પછી પિતૃમોક્ષ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. મિત્રો, 15 દિવસ આપણે પૂરી શ્રદ્ધાથી પિતૃતર્પણ, પિતૃશ્રાદ્ધ કર્યા, પિતૃઓને યાદ કરીને દાન પુણ્ય વગેરે કાર્યો કર્યા. તો આજે સર્વ પિતૃ અમાવસ્યાનો દિવસ એટલે કે જેને પિતૃઓની મરણતિથિ યાદ નથી અથવા તો શ્રાદ્ધ પક્ષ દરમિયાન જે પિતૃઓની શ્રાદ્ધ, પિંડ, તર્પણ વગેરે કાર્યો કોઈ અગમ્ય કારણસર નથી કરી શક્યા, તો આજના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, બ્રહ્મભોજન, દાન દક્ષિણા વગેરે કરી શકે છે. આ દિવસે પિતૃઓને યાદ કરીને દાન કરવાથી અમોઘ ફળ મળે છે. આજે પિતૃઓને પ્રસન્ન કરવાનો અંતિમ દિવસ છે. આજે જો પિતૃઓને યાદ કરીને જે કોઈ શ્રાદ્ધ કર્મ, જે કોઈ કાર્ય કરવામાં આવે તો આખું વર્ષ પિતૃઓની કૃપા આપણા પર બની રહે છે. પૂર્વજો આખું વર્ષ આપણને સુખ અને સંતોષ આપે છે. તથા આજે પિતૃ અમાવસ્યાના દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, આ દિવસનું શું છે મહત્ત્વ, આ દિવસે શું કરવું, શું ન કરવું, સગર્ભા સ્ત્રીએ આ દિવસે કઈ બાબતની વિશેષ કાળજી રાખવી, આ દરેક માહિતી આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. કહેવાય છે કે જે પૂર્વજોના મૃત્યુની તિથિ ખબર નથી અથવા તો શ્રાદ્ધ પક્ષમાં જો કોઈ અગમ્ય કારણસર પિતૃતર્પણ નથી કરી શક્યા, પૂજા નથી કરી શક્યા, તો તેમણે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તેનું શ્રાદ્ધ, તર્પણ વગેરે કરી શકાય છે. આ અમાવસ્યાના દિવસે શનિવાર આવતો હોવાથી આ દિવસે શ્રાદ્ધ, તર્પણ, પૂજા કરવાથી પિતૃદોષ અને શનિદોષ આ બંને દોષમાંથી મુક્તિ પ્રાપ્ત થશે. જીવનની ઘણી બધી સમસ્યા દૂર થઈ જશે.
આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે, જે રાત્રિના 8 કલાક 34 મિનિટથી શરૂ થઈ રાત્રિના 2 કલાક 6 મિનિટ સુધી રહેશે. પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેની કોઈ અસર ભારતમાં થશે નહીં. આથી આપણે આ ગ્રહણ પાળવાનું નથી. પરંતુ જે સગર્ભા સ્ત્રી છે તેમણે થોડી ઘણી કાળજી રાખવી જોઈએ, જેમ કે તેમણે ઘરની બહાર ન નીકળવું, કોઈપણ તીક્ષ્ણ વસ્તુ જેમ કે છરી, ચપ્પુ, કાતર વગેરેનો ઉપયોગ સગર્ભા સ્ત્રીઓએ ન કરવો જોઈએ. આમ તો આ ગ્રહણ આપણે નથી પાળવાનું, પરંતુ આટલી સાવચેતી સગર્ભા સ્ત્રીઓએ જરૂર રાખવી જોઈએ, કારણ કે ગર્ભમાં રહેલા બાળક પર તેની અસર ન થાય એ માટે જો શક્ય હોય તો સગર્ભા સ્ત્રીઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભાદરવા માસની જે અમાવસ્યા આવે છે, સર્વપિતૃ અમાવસ્યા, તેનું ખૂબ જ મહત્વ છે. આ અમાવસ્યા પિતૃઓને સમર્પિત છે. આ દિવસે વિધિપૂર્વક tarpan_pind_dan પિતૃઓને કરવાથી પિતૃઓ તો તરે જ છે, સાથે શ્રાદ્ધ કર્મ કરનારને પણ પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. કહેવાય છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે હરિદ્વાર, ગયા, બ્રહ્મકાપલી, બદ્રીનાથ, ગંગા, નર્મદા, યમુના, કૃપા વગેરે નદીઓના કિનારે tarpan_pind_dan કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, પિતૃઓને મુક્તિ મળે છે, તેના વંશજોને શુભ આશીષ આપે છે. જેના જીવનમાં દુઃખ, કષ્ટ, ગરીબી ખૂબ જ છે, જેની કુંડળીમાં પિતૃદોષ છે, તો તેના નિવારણ માટે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ શ્રાદ્ધ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જો તે વ્યક્તિ ઉપર કરજ કે દેવું ખૂબ જ વધી ગયું હોય તો તેને દેવામાંથી મુક્તિ મળે છે. તેના ઘરમાં સુખ શાંતિ સદૈવને માટે સ્થિર થઈ જાય છે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે થતું દાન પુણ્ય, પિતૃ તર્પણ અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આથી આ દિવસે પિતૃઓને યાદ કરીને બ્રહ્મભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી તથા અમાવસ્યાના દિવસે જાણ્યા અજાણ્યા પિતૃઓ માટે tarpan_pind_dan, શ્રાદ્ધ કર્મ વગેરે કરવા. પિતૃઓને યાદ કરીને ગરીબ, વિકલાંગ, અશક્ત, અંધજનોને ભોજન કરાવવું, બ્રાહ્મણોને આદરપૂર્વક આમંત્રણ આપીને ભોજન કરાવવું અને યથાયોગ્ય દાન દક્ષિણા આપી તેમના આશીર્વાદ મેળવવા. આ દિવસે ગાયને લીલો ઘાસચારો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કાગડાને ખીર ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, માછલીને ઘઉંના લોટની ગોળી બનાવીને ખવડાવવી. આ દરેક કાર્યો કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. ધંધામાં, વેપારમાં પ્રગતિ થશે. જો નોકરી કરતા હોય તો તેને પ્રમોશન મળશે. ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. ઘરની સુખ, શાંતિ, શુભતા, મંગલતા અને બરકતમાં વધારો થશે.
અમાવસ્યાના દિવસે પીપળાને પાણી રેડવું, કારણ કે કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો વાસ હોય છે. આથી સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પીપળાને પાણી રેડવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. તથા પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોનો વાસ છે. આથી આ અમાવસ્યાના દિવસે પીપળાને પાણી રેડી ઘી કે તેલનો દીવો કરવો. આવી રીતે પીપળાની પૂજા કરવાથી ત્રિદેવની કૃપા પ્રાપ્ત થશે, પિતૃઓ પ્રસન્ન થશે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલા કર્મકાંડ, પૂજાપાઠ, દાન પુણ્યથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. પિતૃ વિસર્જન અમાસના દિવસે બ્રહ્મ ભોજન કરાવવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને જતા જતા તેમના પુત્ર, પૌત્રો અને કુટુંબને આશીર્વાદ આપે છે. જે વ્યક્તિ પિતૃપક્ષના 15 દિવસ સુધી પિતૃ શ્રાદ્ધ, તર્પણ વગેરે નથી કરી શક્યા, તેઓ અમાસના દિવસે પોતાના પિતૃ વગેરેના નામનું શ્રાદ્ધ સંપન્ન કરી શકે છે. જેમને પિતૃઓની તિથિ યાદ નથી તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે આ અમાસના દિવસે જ કરવું જોઈએ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી નમન કરીને પિતૃઓને વિદાય આપે છે તેમના ઘરને પિતૃદેવ ખુશીઓથી ભરી દે છે. પિતૃ અમાસના દિવસે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્નાન કરી પૂજા કરવી જોઈએ. પિતૃઓને ભાવતું સાત્વિક ભોજન ભાવપૂર્વક બનાવવું જોઈએ. પિતૃઓના આ ભોજનમાં દૂધ, ચોખા અને ખાંડમાંથી બનાવેલી ખીર કે પછી દૂધપાક જેવી પવિત્ર વાનગીઓ ખાસ બનાવવી. સાથે ફરસાણ, પૂરી, દૂધપાક અને અન્ય બનાવેલી વાનગીનું ભોજન અર્પણ કરવું. શ્રાદ્ધમાં panchbali ભોગ અવશ્ય કાઢવો. આ panchbali ભોગ એટલે ગાય, કૂતરો, કાગડા અને કીડી અને આપણા ઈષ્ટદેવ. આમ panchbali ભોગ ધરાવી પછી જ ભોજન ગ્રહણ કરવું. શ્રાદ્ધમાં કાગવાસ નાખ્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. શ્રાદ્ધની વિધિ હંમેશા મધ્યાહન સમયે જ કરવી જોઈએ. આ દિવસે પીપળાની પૂજાનું ખાસ મહત્વ છે. પીપળાના વૃક્ષને પાણી સેચવું, સૂતર વીંટાળવું અને શુદ્ધ ઘીનો દીવો કરવો, જેથી પિતૃઓ તેની મૃત્યુલોકની યાત્રા પૂર્ણ કરી મોક્ષ ગતિને પામે. પિતૃવિધિ દરમિયાન કોઈ સાથે વાત ન કરવી તેમજ મૌન ધારણ કરીને જ આ વિધિ કરવી. આ દિવસે જરૂરિયાતમંદને પૈસા અને અનાજનું દાન કરવું, વસ્ત્રનું દાન કરવું, મંદિરમાં શ્રમ દાન કરવું, ગૌશાળામાં જઈ ગાયને ઘાસચારો ખવડાવવો, પક્ષીઓને દાણા ચણ નાખવા, સાંજે ઘરના મંદિરમાં તુલસી ક્યારે ઘરના મુખ્ય દરવાજે અને ઘરની છત પર દીવો પ્રગટાવવો. આમ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, નકારાત્મક ઉર્જા નષ્ટ થશે. પૂર્ણ શ્રદ્ધાથી દૂધની બનેલી ખીર કે દૂધપાક, પૂરી વગેરે બનાવી panchbali ભોગ કાઢી ઘર પરિવારના સભ્યો, બ્રાહ્મણ, દીકરી, ભાણેજને જમાડી સંતૃપ્ત કરવા, યથાશક્તિ દાન ભેટ આપવું, જેથી પિતૃઓ ઘણા ખુશ થશે અને તેના આશીર્વાદ પ્રાપ્ત થશે, જેથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને કુળનો વંશવેલો આગળ વધશે. કારણ કે પિતૃઓ પોતાના પૂર્વજોને એક સાથે જોઈ ઘણા આનંદિત થાય છે. જ્યાં પિતૃઓ ખુશ થઈ વિદાય લેશે એ ઘરમાં પુત્ર પ્રાપ્તિ અને માંગલિક શુભ કાર્યો થતા રહેશે. આ સાથે પિતૃ અમાવસ્યાના દિવસે અમુક ઉપાય કરવામાં આવે તો પિતૃદોષનો પ્રભાવ ઘણો ઓછો થાય છે. જેમના જીવનમાં ઘણા કષ્ટો, દુઃખ વગેરે આવી રહ્યા છે, જેમને કુંડળીમાં પિતૃદોષ છે, જેમના જીવનમાં પિતૃ પીડા કરી રહ્યા છે, તેમને આ ઉપાયો કરવા જોઈએ. જેમાંનો પહેલો ઉપાય છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે ઘરની દક્ષિણ દિશાની દિવાલ પર તમારા સ્વર્ગીય પરિવારજનોનો ફોટો લગાવી તેના પર હાર ચડાવી તેમને પૂજા સ્તુતિ કરવી. આમ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. બીજો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે વહેલી સવારે સ્નાન કરી ઉઘાડા પગે શિવ મંદિરે જઈ આંકડાના 21 ફૂલ, કાચી લસ્સી, બીલીપત્ર આ ચડાવી શિવજીની પૂજા કરવી. તેનાથી પિતૃદોષનો પ્રભાવ ઘણો ઓછો થશે. ત્રીજો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કોઈ બીમાર વ્યક્તિની સેવા કરવી અથવા તેમને દવા લાવી આપવી. આમ કરવાથી પણ પિતૃદોષ દૂર થશે. ચોથો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને પ્રતિકાત્મક ગૌદાન એટલે કે ચાંદીની ગાયનું દાન કરવું. રસ્તા પર પાણીની પરબ બંધાવવી અથવા પાણી પીવડાવવા માટે કૂવા ખોદાવવા કે પછી રસ્તે જતા લોકો માટે ઠંડા પાણીની વ્યવસ્થા કરવી. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે. પાંચમો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પવિત્ર પીપળો અને વડનું ઝાડ વાવવું, ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવો, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. આમ કરવાથી પિતૃઓને શાંતિ મળશે અને પિતૃદોષ દૂર થશે. સાતમો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃના નામ લઈ ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરવી અથવા દિવંગત પરિવારજનોના નામથી હોસ્પિટલ, મંદિર, વિદ્યાલય, ધર્મશાળા વગેરેનું નિર્માણ કરાવવાથી પણ પિતૃદોષ દૂર થશે. આઠમો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે જો બની શકે તો યથાશક્તિ મુજબ ગરીબોને વસ્ત્ર અને અન્નનું દાન કરવાથી પિતૃદોષ દૂર થશે. પિતૃ સંતુષ્ટ થઈ તેના પરિવારજનોને શુભ આશીષ આપશે. નવમો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ પર બપોરે જળ, પુષ્પ, ચોખા, દૂધ, ગંગાજળ, કાળા તલ ચઢાવવા અને સ્વર્ગીય પરિવારજનોનું સ્મરણ કરી અને તેમના આશીર્વાદ માંગવા. દસમો ઉપાય છે, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સાંજે દીવો પ્રગટાવવો અને નાગ સ્તોત્ર, મહામૃત્યુંજય મંત્ર કે રુદ્ર સૂક્ત કે પિતૃ સ્તોત્ર અને નવગ્રહ સ્તોત્રનો પાઠ કરવો. તેનાથી પિતૃદોષની શાંતિ થશે. કહેવાય છે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓને શ્રાદ્ધ વિધિ કરવાથી પિતૃઓને તો તારે જ છે, સાથે શ્રાદ્ધ કરનારને પણ તેના પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલું શ્રાદ્ધ કર્મ પિતૃઓ સુધી પહોંચે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. આ અમાવસ્યાના દિવસે હરિદ્વાર, ગયાજી, બ્રહ્મકાપલી, બદ્રીનાથ તથા ગંગા, નર્મદા, યમુના, શ્રીપા વગેરે પવિત્ર નદીઓના કિનારે tarpan_pind_dan, શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે અને તે શુભ આશીષ આપે છે.
આ દિવસે પિતૃદોષના નિવારણ માટે પૂજન પણ કરાય છે. જે લોકો પર કોઈ કારણસર પિતૃદોષ રહેતો હોય તેમણે આ દિવસે યોગ્ય બ્રાહ્મણોને બોલાવી પિતૃઓનું શ્રાદ્ધ કરાવવું જોઈએ. તેનાથી ચોક્કસપણે પિતૃદોષની શાંતિ થશે. મિત્રો, પિતૃ શ્રાદ્ધના દિવસે વધારે કંઈ ન કરી શકો તો આ દિવસે જાણ્યા અજાણ્યા પિતૃઓ માટે તર્પણ, પિંડદાન, દાન, શ્રાદ્ધ વગેરે કરો. ગરીબ બાળકો, વિકલાંગ, અશક્ત અને અંધજનોને પિતૃઓને યાદ કરી પિતૃ નિમિત્તે ખીર ખવડાવી દૂધ પીવડાવવું. બ્રાહ્મણોને આદરપૂર્વક આમંત્રણ આપી ભોજન કરાવવું અને યોગ્ય દાન અને દક્ષિણા આપી તેમના આશીર્વાદ લેવા. આ દિવસે ગાય, કૂતરા, કાગડા, કીડી અને માછલીને દાણા ચણ ખવડાવવું. પાણી અને ખાંડ મિશ્રિત કાચું દૂધ પીપળાના ઝાડમાં અર્પિત કરવું. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. જેમણે મૃત્યુ તિથિ યાદ ન હોય તેવા તમામ પિતૃઓનું શ્રાદ્ધ સર્વ પિતૃ અમાસે કરવામાં આવે છે. આથી આ દિવસે શ્રાદ્ધ કર્મની સાથે શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, દાન દક્ષિણા આપવી. સામાન્ય દિવસોમાં કરાતા દાન કરતા સર્વપિતૃ અમાસે કરાતું દાન અનેક ગણા પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓ તો તૃપ્ત થાય જ છે, સાથે જ શ્રાદ્ધ કર્મ કરનારને પણ તેનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે સર્વપિતૃ અમાસે જે વ્યક્તિ શ્રાદ્ધ કર્મ કરે છે તેને દેવામાંથી મુક્તિ મળે છે. એટલું જ નહીં, તેના ઘરમાં સુખ શાંતિ સદૈવને માટે સ્થિર થઈ જાય છે. આથી સર્વપિતૃ અમાસના દિવસે પિતૃ શ્રાદ્ધ, દાન, દક્ષિણા જેટલું બની શકે તેટલું કરી લેવું, જે કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ વંશ વૃદ્ધિના આશીર્વાદ આપશે. આમ સર્વપિતૃ અમાવસ્યાનો દિવસ એટલે પિતૃઓને વિદાય આપી તેમના લોક ગમન કરવાનો દિવસ. મિત્રો, આજના આ વિડીયોમાં સર્વપિતૃ અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને આ દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, જીવનમાં ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થશે, તેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.